અમદાવાદ શહેરના વિંઝોલ વિસ્તારમાં સારથી હેરિટેજના યુવાનોએ આપણું અમદાવાદ થીમ પર ગણેશજીની સ્થાપના કરી છે અને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ સાથે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી પંડાલ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદની ઓળખ ગણાતા સ્થાપત્યો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ભદ્રકાળી મંદિર, ત્રણ દરવાજા, ઝૂલતા મિનારા, ગાંધી આશ્રમ, પતંગ hotel, Narendra Modi stadium, airport, Ellis bridge, Sabarmati riverfront તથા સાબરમતી રિવરફ્રન્ટ, અટલ બ્રિજ તેમજ સીદી સૈયદની જાળી જેવા મોડલ તૈયાર કરવામાં આવ્યા છે.
જે રીતે આપણે જાણીએ છીએ કે આપણું અમદાવાદ એક વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો ધરાવે છે, એના ઉપરથી પ્રેરણા લઈને અમદાવાદની પ્રાચીન તેમજ અર્વાચીન ઇમારતોને સુદૃઢ રીતે સાંકળી શકાય એ રીતની આ થીમ તૈયાર કરવાનો અમારો પ્રયત્ન છે.
ભદ્રકાળી મંદિર, લાલ દરવાજા, સીદી સૈયદની જાળી એવા પ્રાચીન અને પેલેડિયમ મોલ, એરપોર્ટ છે, આ બધા અર્વાચીન એવા મોડલ્સ અમારા હાથ હાથોથી જ ઉઠા દ્વારા બનાવવામાં આવ્યા છે, જેને પ્રકૃતિને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને બનાવવામાં આવ્યા છે.